ગમે એવડી તમને સારી રસોઈ બનાવતા આવડતી હોય, પણ ઘેરે ભલે એટલા હજારો માણસો ભેગા થયા હોય ત્યાં તો મોટું બકડિયું લઈને તમે રસોઈ બનાવો છો તો એ બરાબર છે, પણ ઘેરે પછી ખાલી ત્રણ જ જણા આવો ને ત્યાં જો હાથમાં કુકર લઈને રસોઈ બનાવવા માંડ્યો ને તો તમારા મનમાં પુરુષોને યાદ રાખજો, સ્ત્રીઓનું કામ ક્યારેય પુરુષોએ કરવું ન જોઈએ. શા માટે? કે આ વિખવાદ ઊભો થાય ને એ આના કારણે. કારણ કે તમે કંઈક રસોઈ બનાવો છો પછી તમને એવી ટેવ પડી જાય, તને આ બનાવતા નથી આવડતું, તને આ કરતા નથી આવડતું, તને હંજવારી વાર્તા હરખી નથી આવડતી, પણ તને હરખા પોતું કરતા નથી આવડતું, આવું બધું ઘરની અંદર ચાલુ થઈ જાય. સ્ત્રીઓએ ક્યારે પણ પુરુષનું કામ ન કરવું જોઈએ અને પુરુષે ક્યારે સ્ત્રીઓનું કામ કરવું ન જોઈએ. એકાબીજાનો ભરોસો, એકાબીજાનો પ્રેમ છે એ જ ગૃહાશ્રમ છે, એ જ ઘર છે. પણ હવે એટલો બધો પ્રેમ રહ્યો નથી. એક ભાઈ રેલવે સ્ટેશનમાંથી બહાર નીકળ્યો હતો ને તો એક ભાઈ એને સામે મળ્યા, તેના બે હોઠ હોજી ગયા. કીધું કેમ આ તારા બે ભાઈ આ હોઠમાં ઓચિંતાનું શું થયું? કીધું કંઈ થયું નથી, આ ઘરવાળી એમ કહેતી હતી કે મારા માવતરે આટો મારવા જાવો છે, તો હું એ કે એના ટ્રેનમાં મૂકવા આવ્યો, ટ્રેનમાં મૂકવા આવ્યો ને જ્યાં ટ્રેન હાલતી થઈ અને એ જ્યાં માવતરે જાતી હતી ને એટલો રાજી થયો. અને એ સમય જૂનવાણી હતો, એટલે આગ ગાડી આવે ને આગથી હાલે, એ ટ્રેનના એ કહે સાયલેશનમાં મારાથી ભૂલથી એ ચુંબન થઈ ગયું, એટલે એ તો ગરમ હોય એટલે હોય હોજી ગયું. જોવું છે કેવા પ્રેમ એ એકાબીજાને. એટલે એ પ્રેમની વાત નથી, આ પ્રેમની, સાચા પ્રેમની વાત છે. રાધાજીને પણ અભિમાન આવે છે અને કહે છે કે એ રાધાજીને પણ છોડીને જાય છે. ગોપીઓ બે બાકડી બની છે, કૃષ્ણ ભગવાનને ગોતે છે. અને જ્યાં થોડાક આગળ આવેલા તો ત્યાં એક રાત્રિના એક વૃક્ષની નીચે એક સ્ત્રી ઊભી હતી, રાધાજી ઊભા હતા. ક્વાસી ક્વાસી મહાયોગી, હે જગન્નાથ, હે જગતપતિ, તમે ક્યાં છો, તમે ક્યાં છો? ભગવાનના પગલે ને પગલે ગોપીઓ એને ગોતવા લાગી. ભગવાન પહેલા તો એક રાધાજીને સાથે લઈને ગયા એટલે ચાર પગલા હતા, અને ભગવાનનું પગ છે ને એમાં એ ભગવાનનું જ્યાં પગની છાપ પડે ને તેની અંદર ચિહ્નો બધા છે. ભગવાનના પગ જોયા, રાધાજી પણ એની સાથે હતા. થોડી વાર થઈને તો જોયું કે ના, અહીંયા હતા, આ વૃક્ષની નીચે હતા. અને કહે છે કે વૃક્ષમાંથી રાધાજીને ભગવાન શ્રી હરિ ફૂલમાં વૃક્ષમાંથી ફૂલ તોડી અને સુંદર એક વેણી બનાવે છે. અને ફૂલને જ્યારે ભગવાન ચૂબતા હતા, ઉપરથી ફૂલ તોડતા હતા, એ સમયે કહે છે કે ભગવાન ભગવાન પોતાના બે પગની પિંડીઓ ઊંચી કરે છે. હવે પગની પિંડી તમે ઊંચી કરો ને તો બે ફણા અંદર દબાઈ પૃથ્વીમાં. ગોપીઓએ જોયું કે અહીંયા એની રાધાજી માટે ઉપરથી ફૂલો તોડી અને એની સુંદર વેણી બનાવી હતી.
અને રાધાજીએ એ વેણી એના માથાની ઉપર સજાવી. આ નાની નાની વાતો હું તમને કરું છું, પણ યાદ રાખજો, એ કાયમ ઘરમાં ઉપયોગી છે. હવે કંઈ આપણે તો અહીંયા કંઈ bhojabedi તો વેણી જડતી નથી, તમારા વતી કહી દઉં હું આ બધાને, અહીં bhojabediમાં તો આપણે જાણીએ કે ફૂલની વેણી જડતી નથી, પણ કદાચ શક્ય હોય ને તો ગરમ રોટલી ખાવી હોય ને તો કોઈક દી ઘેરે જઈને ઘરનાઓના વખાણ કરજો, ગરમ રોટલી કરીને તમને ખવડાવીએ. ભલે વેણી ના લઈ આવો તો કંઈ નહીં, પણ ગરમ રોટલી કરીને ખવડાવજો. એમ પોતાના હાથેથી સુંદર મજાની વેણી બનાવી અને રાધાજીને આપે છે. પછી તો કહે છે કે થોડાક પગલાં આગળ જોયા તો રાધાજી પણ ત્યાં હતા. રાધાજી પણ કહે છે કે મને પણ થોડું અભિમાન આવ્યું, એટલે એ મને છોડીને પણ અંતર્ધ્યાન થઈ ગયા. યાદ રાખજો, આ રાધાજીને અભિમાન આવે ને એ કંઈ બહુ મોટી વાત નથી. રાધાજીને કોઈ દિવસ અભિમાન ન આવે, કારણ કે રાધા કોણ છે? તો કે પ્રત્યેક જીવોની માતા છે. આ ગોપીઓને જ્યારે અભિમાન આવ્યું ને ભગવાન એને છોડીને જાય છે, એ સમયે એમ કહે છે કે રાધાને દયા આવી. કિશોરી મોરી કરુણા કી ભંડાર, કરુણાની ભંડાર છે શ્રી કિશોરીજી. એટલે કૃષ્ણ ભગવાનને કીધું કે હાલો ને હવે આપણે બહુ ટાઈમ થઈ ગયો, આપણે ગોપીઓની પાસે પાછા જાય, ભગવાન આવતા નથી. એટલે રાધાજીથી સહન થયું નહીં, એટલા માટે એને અભિમાન, મથલ અભિમાન એટલા માટે કે પાછા એ ભગવાનને ગોપીઓની પાસે મળાવી દઈએ. કારણ કે મારો અને તમારો જે કૃષ્ણ સાથેનો પ્રેમ છે, એ પ્રેમની જે ધારા વહે છે, આ ધારાને જો તમે ઉલટાવી નાખો તો રાધા બને છે. ધારા ધારા બોલો તો રાધા રાધા સંભળે, ધારા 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 બોલો તો રાધા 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 સંભળાય. એટલા માટે રાધાજીને ગર્વ આવે છે. પછી તો બધી ગોપીઓ અને રાધાજી અને ત્યાં રાધાજીને મળે છે અને કહે છે કે એક કામ કરીએ, ભગવાન ખોવાણા ત્યાંથી આપણે ગોતીએ. ભગવાન ક્યાં ખોવાણા હતા? કીધું કે જમનાજીના કિનારે જઈને ખોવાણા હતા. તો એક કામ કરીએ, આપણે પાછા જ્યાં ખોવાણા ત્યાં ગોતીએ. અને બધી ગોપીઓ છે એ જમનાજીના કિનારે આવે છે. અને શ્રીમદ ભાગવતનું સૌથી સુંદર જો કોઈ ગીત હોય તો એ છે ગોપી ગીત. યાદ રાખજો, ભગવાનના દર્શન કરવા હોય, આ ગોપી ગીતના અને રાસના દર્શન કરવા હોય તો કોણ જાણે કેટલા જન્મની ભક્તિ હોય મારા અને તમારા જીવનમાં, ત્યારે કદાચ ભગવાનના દર્શન થવા હોય તો થાય. અને બધી ગોપીઓ યમુનાજીના કિનારે આવી અને જે ગીત ગાય છે, સુખદેવજી મહારાજ કહે છે એને ગોપી ગીત કહેવામાં આવે છે.
શ્રી ગોપ્યૌચુઃ જયતિ તેધિકમ જન્મના વ્રજ, જયતિ તેધિકમ જન્મના વ્રજ, શ્રયત ઇન્દિરા શશ્વદત્ર શ્રયત
ઇન્દિરા સસ્વદત્ર
દયિત દૃશ્યતા દીક્ષુતાવકા,
દયિત દૃશ્યતા દીક્ષુતાવકા.
ગોપીઓ કહે છે કે જયતિ તે અધિકમ, હે ભગવાન, તમારા પ્રગટ થવા માત્રથી આ વ્રજ એકદમ સુંદર હતું, પણ જેવો તમારો પ્રાગટ્ય થયું ત્યારથી આ વ્રજ એકદમ સુંદર બન્યું છે. ભગવાન, તમારા પધારવાથી જે ઇન્દ્રિયો છે સેજ ધીમું રાખે, ઇન્દ્રિયો છે, રમા છે, લક્ષ્મીજી છે, હંમેશાને માટે અહીંયા વ્રજની અંદર જ તમારા પધારવા માત્રથી ભગવાન અહીંયા જ નિવાસ કરે છે. કહે છે કે ભગવાનની પ્રાર્થના કરે છે કે અમારા મનની અંદર થોડું અભિમાન હતું, એ અભિમાન અમારા મનમાંથી અમે જતું કર્યું. જો પહેલા શ્લોકની અંદર જ ગોપીઓએ એની ભૂલ સુધારી લીધી. શું કીધું? જયતિ તે દેખ આ દિક્ષુ તાવકાહા, તાવકાહા એટલે તમારા. ભગવાન મારો છે તો એ માલિકી થઈ ને, ભગવાન મારો છે તો એક માલિકનો ભાવ થયો, પણ હું ભગવાનનો છું તો એ દાસનો ભાવ થયો. ગોપીઓ દાસનો ભાવ કરે છે અને આગળ કહે છે સરદુદાસ એ સાધુ જાત સ સરદુદાસ. માઇકમાં અવાજ કરજો.
સાદૃશા સરસિજોદર શ્રી સાદૃશા સુરતનાથ તે
શુલ્કદાસિકા
વરદ નિઘ્નતો નેહ કે પદ.
કહે છે કે ભગવાન, જેવા તમે અમારા વચ્ચેથી અંતર્ધ્યાન થયા છો, અમારું ચિત્ત કોઈ જગ્યા ઉપર લાગતું નથી. જો શસ્ત્ર લઈને કોઈને મારી નાખવું, શસ્ત્રથી કોઈની હત્યા થતી હોય તો હું નેણથી આંખથી કોઈને મારીએ, કોઈની સામે એવી રીતે જોઈએ તો એની હત્યા ન કહેવાય? ખાલી શસ્ત્રથી જ મારવાને હત્યા કહો છો? ભગવાન, જ્યારે તમે અમારી સામે જોવો છો ત્યારે હકીકતની અંદર તમારા એ આંખોના બાણ અમને એવી રીતે લાગે છે જ્યારે અમે મરી ગયા હોય એવું. નેહ કિમ વદ, હે ભગવાન, અમને છોડીને તમે ક્યાંય જાઓમાં, અમારી સામે તમે પ્રગટ થાઓ, તમે સામે પ્રગટ થાઓ. આ પ્રકારની વિરહ કરતા ગોપીઓ આગળ કહે છે.
વિષજલાપ્યયાદ વ્યાલ રાક્ષસા વર્ષ મારુતા વૈદ્રુતાનલા વૃષમયાત્મજાત વિશ્વતો ભયા દૃશવતે વયં રક્ષિતા મુહુ.
ગોપીઓ આગળ કહે છે, વિષજલાપ્યયા વ્યાલ રાક્ષસાહ, જો આવી જ રીતે અમને મારી જ નાખવા હોય તો જે સમયે અકાસુર, બઘાસુર અજગરના રૂપની અંદર આવે છે, આંધી આવે છે, મોટા મોટા દાવા નળથી તમે અમારી રક્ષા કરી. જો ભગવાન તમારે મારી જ નાખવા હોય તો આ બધામાંથી તમે અમારી શા માટે રક્ષા કરી? અહીંયા હોય ત્યારે જ તે અમારી રક્ષા કરી હશે ને, એ સમયે અમારી રક્ષા કરી તે, અને આ સમયે તું અમને ઠુકરાવીને અંતર્ધ્યાન થઈ ગયો છે. હે ભગવાન, મારી ઉપર કૃપા કરો, અમારી ઉપર કૃપા કરો. હે યશોદાના દીકરા, પ્રગટ થાવ, આવી પ્રાર્થના કરે છે. ગોપી આગળ કહે, નખલુ ગોપિકા નંદનો ભવાન
નખલુ ગો નખિલ દેહિના મંતરાત્મધ્રુ વિખન સાર્પિતો વિશ્વગુપ્તયે સખૌ દેવા સાત્વતા
સાત્વતામ કુલે. કહે છે કે આ માત્ર નખલુ ગોપિકા નંદનો ભવાન, આ ખાલી કઈ નંદનો જ દીકરો નથી, આ સમસ્ત શરીરધારીઓ જેટલા છે એ સમસ્તનો આ ભગવાન છે. નખલુ ગોપિકા નંદનો ભવાન. હે સખીઓ, બ્રહ્માજીની પ્રાર્થનાથી વિશ્વનું રક્ષણ કરવા માટે આપ યદુવંશની અંદર અવતીર્ણીય થયા છો. આપ પ્રાણી માત્રના હૃદયની અંદર બિરાજેલા પરમાત્મા છો. આપ સર્વના અંતર્યામી છો. સર્વના રૂપની અંદર નારાયણ આપ જ છો. આપનું જેવું એ શરીરમાંથી પ્રાણ ચાલ્યા જાય, બસ એવી જ રીતે જેમાં શરીરમાંથી પ્રાણ ચાલ્યા જાય છે એવી જ પ્રકારે તમારા વિરહની અંદર પણ અમારા પ્રાણ જવાની તૈયારીઓ છે. હે પ્રભુ, અમારે એટલે પ્રતીક્ષા ના કરાવો, જલ્દી કરી અને ભગવાન તમે પ્રગટ થાવ. આ પ્રકારે ગોપીઓ પ્રલાપ કરે છે. આગળ કહે છે,
વિરચિતા ભયં વૃષ્ણિ ધૂર્યતે ચરણમીયુષા સંસુતેર્ભજાત કરરરોરુહં કાંતકામદં શિરસી દેહિના સ્ત્રીકરગ્રહં
ભયમ પોતાના ભક્તોની અભિલાષાને પૂર્ણ કરવા માટે આપ આગ્રણીય છો. હે યદુવંશ શિરોમણી, જે લોકો જન્મ મૃત્યુ રૂપી સંસાર ચક્રમાં ભયભીત બની અને તમારા ચરણનું શરણ ગ્રહણ કરે છે અને તમારા કરકમળ પોતાના છત્રછાયા લઈ અને અભય કરી દે છે. હે પ્રિયતમ, સર્વની ઈચ્છા અને અભિલાષાને પૂર્ણ કરનાર એ કરકમળને જેનાથી આપે લક્ષ્મીનો હાથ પકડેલ છે એ હાથ તમે અમારા મસ્તકની ઉપર મૂકો. હે વૃદ્ધ, હે વૃક્ષણી પુત્ર, હે કાંત, જુદા જુદા સંબંધો કર્યા છે પણ કૃષ્ણનું નામ કોઈએ લીધું નથી. આ પ્રકારે પ્રાર્થના કરે છે. આગળ ગોપીઓ વિલાપ કરતા કહે છે,
વ્રજ જનાર્તિહન વીરયોષિતા નિજ જનસ્મયત વંશનસ્મિતા ભજ સખે ભવાત કિં કરિષ્મનો જલરુહાનનો ચારુ દર્શય.
હે વ્રજવાસીઓ, દુઃખને દૂર કરનાર વીર શિરોમણી, તમારી મંદ મંદ મુસ્કાનની એક ઝલક એ જ તમારા ભક્તોના માન મદને દૂર કરવામાં પર્યાપ્ત છે. હે વહાલા સખા, અમારાથી રિસાવો નહીં, અમને પ્રેમ કરો, અમને પ્રેમ કરો. અમને આપનું અમે આપને અમારું સર્વસ્વ અર્પણ કરી ચૂકેલી છીએ. અમે આપની દાસીઓ છીએ. અમે આપના વગર એક ક્ષણ પણ જીવી ના શકીએ. આપના એ પરમ સુંદર શ્યામ સુંદર મુખનું અમને હે પ્રભુ દર્શન કરાવો. તમારો વસ્ત્ર વરદ કમળ છે, હસ્ત છે, અમારી ઉપર પધરાવો. આગળ ગોપી કહે છે,
પ્રણત દેહિના પાપ કર્ષણં તૃણચરાનુગં શ્રીનિકેતનમ ફણિફણાર્પિતં તે પદાંબુજં તૃણકુચેષુ ના કૃંધિરુચ્છયં.
ગોપીઓ કહે છે કે આપના ચરણ કમળની શરણાગત પ્રાણીઓના સમસ્ત પાપોનો નાશ કરે છે. સમસ્ત સૌંદર્ય અને માધુર્યની આપ ખાણ છો અને સ્વયં લક્ષ્મી જેની સેવા કરે છે. તમે એક કોમળ ચરણ ચરણ કમળોથી અમારા વાછડાઓની પાછળ પાછળ ફરો છો. હે પ્રભુ, એ સમયે એની પાછળ પાછળ દોડવાથી એની ઉપર તમારો વરદ કમળ હસ્ત જ્યાં તમે ચાલો છો ત્યાં નાના મોટા કાંકરાઓ હોય છે, દર્ભની સળીઓ હોય છે અને એ જેવી તમારા પગની અંદર જ્યારે લાગે છે ત્યારે એ જોઈ અને અમારું હૃદય એકદમ વ્યાકુળ બની જાય. ભગવાન, તમને જે કષ્ટ પડે છે એ ગોપીઓ કહે છે કે અમે સહન કરી શકતા નથી, કારણ કે તમે કહેવા છો શ્રી નિકેતનમ, તમે નિકેતન છો. આગળ કહે છે ગોપીઓ, મધુતરા
મધુરયા ગિરા વલ્ગુવાક્યયા બુધ મનોજ્ઞયા પુષ્કરે ક્ષણ વિધિ કરી રે મા વીરમુહ્યતિ રધરસીધુના પ્યાયયસ્વનઃ.
વલ બુધમન. હે ભગવાન કમલ નયન, આપની વાણી એટલી મધુર છે કે એક શબ્દ, આપનો એક શબ્દ માત્ર મધુરાથી પણ મધુર છે, વિદ્વાનોને પણ આનંદ પમાડનારો છે. આપની વાણીનો રસાસ્વાદ કરીએ, આપની આજ્ઞાધારણી દાસીઓ અમે ગોપીઓ આપનાથી મોહિત થઈ જાય છીએ. હે સ્વામી, આપના દિવ્ય અધમૃતનું પાન કરવાની અમને ખૂબ જ ઈચ્છા છે. નવજીવન આપો. અમારી મધુર વાણી આપના વલ્ગુ વાક્ય, ભગવાનનું વાક્ય કેવું છે? વલ્ગુ વાક્ય છે ભગવાનનું. એ વલ્ગુ એટલે કે ગૂઢસ્થ કરેલા એકમથી અનેક તર્ક નીકળેલા છે, જે વાક્યને બુદ્ધ પુરુષો, જ્ઞાની પુરુષો અને પંડિતો જ સમજી શકે છે. હે કમલ નયન, એ અમારી બધી અભિલાષાઓ તમે પરિપૂર્ણ કરો. હે ભગવાન, અમારે મુખેથી જે કંઈ પણ નીકળ્યું છે, તમારા મુખેથી જે કંઈ પણ અધમૃત નીકળ્યું છે, એનું અમે તમે રસાસ્વાદ કરાવો. કહે છે મૃતામ તપ્ત જીવનમ
તવ કથાવ્રતં તપ્ત જીવન કવિભિરીડિતં કલ્મષાપહં શ્રવણમંગલં શ્રીમદાતतं ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જના.
શ્રવણ. હે વ્રજનંદન, તવ કથા અમૃતમ, તમારી કથા કેવી છે? તો કે અમૃતનું પાન કરવા વાળી છે. આપની લીલા, આપની કથા અમૃત સ્વરૂપી છે. આપના વિહાર વિહારથી પીડાતા જે સમસ્ત જીવો છે, લોકો છે, એનું જીવનમાંથી મુક્ત થાય છે. મોટા મોટા જ્ઞાનીઓ અને મહાત્માઓ, ભક્તો, કવિઓ તેનું ગાન કર્યા કરે છે. આપની કથા સગસ્ત સગળા પાપોનો સમૂળ નાશ કરે છે. હે પ્રભુ, આપની કથા દ્વારા જીવનની અંદર અરતિ છે બધી દૂર થાય છે. હે પ્રિયતમ, વિયોગના તાપની અંદર અમે બળી રહીએ છીએ. એ વિયોગનો જે અમારા જીવનમાં તાપ છે એ તાપને તમે શાંત કરો, એમાં અમને બાળોમાં. આગળ કહે છે
પ્રહસિતં પ્રિયા પ્રેમ વીક્ષણ વિહરણં ચ તે ધ્યાનમંગલં રહસि સંવિદો યો હૃદિ સ્પૃશ કુહુકનો મના ક્ષોભયન્તિ.
પ્રિયામ પ્રેમ વીક્ષણમ વિરહતે કહે છે કે હે પ્યારા, એક દિવસ એવો આવ હતો જ્યારે અમે તમારી પ્રેમભરી દ્રષ્ટિ અને મુસ્કાન અને ક્રીડાનું સ્મરણ કરતા ત્યારે અમે આનંદથી મગ્ન બની જતા. એ ધ્યાન પણ મંગલકારક છે, પણ જ્યારે એક વખત આપે અમને એકાંતની અંદર મળ્યા, આપણા હૃદયસ્પર્શી પ્રેમની ચેષ્ટાઓ કરી, ત્યારે હે કપટીના મિત્ર, હવે અમને એ બધી વાતો યાદ આવે છે ત્યારે અમને સંતાવે છે. હે પ્રભુ, અમને શુદ્ધ કરો. હે પ્રિયતમ, અમારી સામે પ્રગટ થાવ. આગળ કહે,
ચલસી યદ્વ્રજાચારયન પશૂન નલિન સુંદરં આત તે પદં શીલતૃણાંકુરૈ સીદતિ વિના કલિલતા મના કાંત ગચ્છતિ.
હે સ્વામી, આપના નાજુક કમર ચરણ કમળની અતિ અતિ કોમળ અને અતિ સુંદર છે. આપ જ્યારે ગાયો ચડાવી અને જ્યારે પાછા આવતા હો ત્યારે આપના મુખની ઉપર જે ગાયોના ચાલવાથી જે રજ ઉડતી હોય એના દ્વારા એ જ્યારે અમે તમારું એ ચિત્ર જોઈએ છીએ, તમે ગાયોની પાછળ હાલતા હો, આપના ચરણની અંદર કાંટા કાંકરાઓ લાગતા હોય, એ જ્યારે અમે જોઈએ ત્યારે અમારું રવિ હૃદય દ્રવિત બની જાય છે, અમારું હૃદય રડવા લાગે છે. કૃપા કરો મહારાજ. આગળ કહે, દિન પ્રતિ ક્ષણે
દિન પરીક્ષણે નીલકુંતલૈ વનરુહાનનૌ બિખરતાવૃતૌ ધનરજસ્વલૌ દર્શયન્મુહુ મનસી નઃ સ્મરૌ વીરયચ્છસી.
કહે છે કે જ્યારે સંધ્યા સમય હોય તમે પાછા આવવાના હોવ, આખો દિવસ તો અમે ગમે એમ ઘરના કામકાજની અંદર કાઢી નાખીએ છીએ પ્રભુ, પણ જ્યારે સંધ્યા સમયે તમે પાછા આવતા હોવ અને આખો દિવસ અમે તમારા વિરહની અંદર જ્યારે બેઠા હોઈએ છીએ, એ સમયે આખો દિવસ જાણે અમને એક આખા વરસ જેવો લાગે. હે પ્રભુ, એટલી ક્ષણ પણ અમે તમારા વગર રહી નથી શકતા. કૃપા કરો, અમારી સામે પ્રગટ થાવ.
પ્રણત કામદૌ પદ્મજાચિતૌ ધરણી મંડનૌ ધ્યેયમાપતિ ચરણ પંકજૌ સંતમં ચ તે રમણનસ્તને સ્પર્યયા હિતં.
પ્રણકતા ગોપીઓ કહે છે કે હે પ્રભુ, અમે આપની દાસીઓ છીએ પ્રભુ, અમારાથી તમે રિસાઓમાં અમારી સામે આવો. ગોપી ગીત.